નમસ્કાર. ચાલો આજે વાત કરીએ કેલેન્ડરની એક એવી તારીખની જે માત્ર તારીખ નથી, પણ એક આખી કહાની છે, એક જીનિયસની ગાથા. આપણે સાથે મળીને એ જાણવાની કોશિશ કરીશું કે આખરે 22 ડિસેમ્બરના દિવસે એવું તો શું ખાસ છે?
તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. આખી વાત એક ખાસ દિવસની છે અને એની પાછળ છુપાયેલા એક મોટા સવાલની.
સવાલ એકદમ સીધો છે, પણ એનો જવાબ બહુ જ રસપ્રદ છે. આખા વર્ષમાં 365 દિવસો હોય છે, તો પછી માત્ર અને માત્ર 22 ડિસેમ્બર જ કેમ? એવી તે કઈ વાત છે આ તારીખમાં જે તેને રાષ્ટ્રીય ગણિત દિવસ બનાવે છે? વેલ, આ સવાલનો જવાબ કોઈ ઘટનામાં નથી, પણ એક વ્યક્તિમાં છે. એક એવું નામ જેણે ગણિતની દુનિયાને જોવાની રીત જ બદલી નાખી.
જી હા, શ્રીનિવાસ રામાનુજન. 22 ડિસેમ્બર એટલે આ મહાન ભારતીય ગણિતશાસ્ત્રીનો જન્મદિવસ અને આ દિવસની ઉજવણી એમના અદ્ભુત કામને, એમના યોગદાનને સલામ કરવા માટે થાય છે. તો ચાલો ડૂબકી મારીએ આ ગણિતશાસ્ત્રીની અસાધારણ ગાથામાં. આ કોઈ સામાન્ય કહાની નથી, આ એક એવી સફર છે જેમાં ગરીબી હતી, સંઘર્ષ હતો, પણ સાથે સાથે અતૂટ જુસ્સો અને એવી સિદ્ધિઓ હતી જે આજે પણ દુનિયાને પ્રેરણા આપે છે.
રામાનુજનનું જીવન ખરેખર ખૂબ ટૂંકું, પણ અત્યંત પ્રભાવશાળી હતું. જરા વિચારો, 1887માં એમનો જન્મ થયો. કોઈ મોટી ડિગ્રી કે ફોર્મલ ટ્રેનિંગ વગર એમણે જાતે જ ગણિત પર કામ કરવાનું શરૂ કર્યું અને પછી 1913માં સીધો જ કેમ્બ્રિજના મોટા પ્રોફેસર જીએચ હાર્ડીને એક પત્ર લખી નાખ્યો. બસ, એ પત્રે તો ઇતિહાસ જ બદલી નાખ્યો. 1914માં તેઓ ઇંગ્લેન્ડ ગયા, પણ અફસોસ કે માત્ર 32 વર્ષની નાની ઉંમરે 1920માં તેમનું અવસાન થયું અને છેક 2012માં એમના જન્મદિનને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકેની ઓળખ મળી.
ફક્ત 32! આ એક નાનકડો આંકડો છે, પણ એ ઘણું બધું કહી જાય છે. આટલા ટૂંકા જીવનમાં રામાનુજને ગણિતની દુનિયાને એટલું બધું આપી દીધું જે કરવા માટે લોકોને સદીઓ લાગી જાય છે. આ આંકડો એમની અદ્ભુત પ્રતિભા અને એમના જીવનની કરુણતા બંને એકસાથે બતાવે છે. એમના જે મેન્ટર હતા, પ્રોફેસર જીએચ હાર્ડી, એમણે રામાનુજન વિશે એક કમાલની વાત કહી હતી. એમણે કહ્યું કે દરેક પોઝિટિવ નંબર એ રામાનુજનનો અંગત મિત્ર હતો. આનો મતલબ શું થયો? એ કે રામાનુજન માટે નંબર્સ ખાલી આંકડા નહોતા, એ એમના દોસ્ત હતા. એ જાણે નંબરો સાથે વાત કરતા હતા, એમને સમજતા હતા. આવી આત્મીયતા ભાગ્યે જ જોવા મળે.
રામાનુજન ભલે આજે આપણી વચ્ચે નથી રહ્યા, પણ એમનો વારસો, એમનું કામ આજે પણ જીવંત છે. તો ચાલો હવે એ સમજીએ કે એમનું કામ આજે પણ આપણી દુનિયાને, આપણી ટેકનોલોજીને કેવી રીતે અસર કરી રહ્યું છે.
એમના કામનું જે મુખ્ય ક્ષેત્ર હતું એ હતું નંબર થિયરી, એટલે કે સંખ્યા સિદ્ધાંત. જો સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ પૂર્ણાંક સંખ્યાઓ અને એના અલગ અલગ ગુણધર્મોનો ઊંડાણપૂર્વકનો અભ્યાસ છે. અને આ જ ફિલ્ડમાં રામાનુજને પોતાની જીનિયસથી આખી દુનિયાને ચોંકાવી દીધી હતી.
હવે અહીં જે શબ્દો દેખાય છે એ કદાચ થોડા અઘરા લાગે, જેમ કે ઇન્ફાઇનાઇટ સિરીઝ કે મોક થીટા ફંક્શન્સ. પણ એની પાછળનો આઈડિયા બહુ મજેદાર છે, જેમ કે પાર્ટિશન્સ ઓફ નંબર્સ. એનો સીધો મતલબ છે કે કોઈક એક નંબરને, દાખલા તરીકે 4ને, કેટલી અલગ અલગ રીતે સરવાળા તરીકે લખી શકાય, જેમ કે 3 + 1, 2 + 2, 2 + 1 + 1. આ એક નાનકડો વિચાર આજે બ્લેક હોલની સ્ટડીથી લઈને કમ્પ્યુટર સાયન્સ અને આપણા ફોનને સિક્યોર રાખતી ક્રિપ્ટોગ્રાફી સુધી બધે જ કામ લાગે છે.
તો હવે સવાલ એ થાય કે આ બધી વાતોનું આજના જમાનામાં શું મહત્વ છે? શું લેવા દેવા છે? આપણે આ દિવસની ઉજવણી શા માટે કરવી જોઈએ?
જુઓ, આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ આજની યંગ જનરેશનને, વિદ્યાર્થીઓને ગણિત માટે પ્રેરણા આપવાનો છે. એમને એ બતાવવાનો છે કે ગણિત એ માત્ર પરીક્ષામાં માર્ક્સ લાવવાનો કોઈ બોરિંગ વિષય નથી, પણ આંકડાઓની પાછળ એક અનોખી દુનિયા છે, એક સુંદરતા છે, એક રોમાંચ છે અને રામાનુજનની કહાની એનું સૌથી મોટું ઉદાહરણ છે. અને અંતે એક સવાલ જે આપણને સૌને વિચારતા કરી દે. જો રામાનુજન કોઈ પણ ખાસ સુવિધાઓ વગર, કોઈ મોટી ટ્રેનિંગ વગર, માત્ર પોતાના જુસ્સા અને મહેનતના દમ પર આખી દુનિયામાં નામ રોશન કરી શકે છે, તો શું એનો અર્થ એ નથી કે આપણામાંના કોઈ પણ, જો સાચો જુસ્સો અને સમર્પણ હોય, તો મહાનતા સુધી પહોંચી શકે છે? જરા વિચારજો.